નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનાના વીસમા હપ્તાની રાહ સૌ કોઈ ખેડૂત મિત્રો કાગડોળે રાહ દેખીને બેઠા છે કે આખીર પી એમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે. ત્યારે મિત્રો, આપને હું જણાવી દઉં કે પી એમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ હજુ નવ જુલાઈ સુધી ખેડૂતોના ખાતામાં જમા નથી થવાનો. નવ નવ જુલાઈ પછી ગમે ત્યારે રિલીઝ થઈ શકે છે, પણ નવ જુલાઈ પહેલાં તો રિલીઝ થવાનો જ નથી. કારણ કે નવ બે જુલાઈથી નવ જુલાઈ જે છે એ દરમિયાન આપણા જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ છે એ પાંચ દેશોની મુલાકાતે જઈ રહ્યા છે. એટલે મિત્રો, શક્ય નથી કે પી એમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ નવ જુલાઈ પહેલાં ખેડૂતોના ખાતામાં જમા થાય, કારણ કે વડાપ્રધાન મોદી સાહેબ જે છે એ પી એમ કિસાન યોજનાનો હપ્તો રિલીઝ કરતા હોય છે અને પી એમ કિસાન યોજના જે છે એ કેન્દ્ર સરકારની યોજના છે અને વડાપ્રધાન મોદી સાહેબ જે છે એ ડીબીટીના માધ્યમથી, તમને પણ ખ્યાલ હશે કે ડીબીટીના માધ્યમથી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરના માધ્યમથી ખેડૂતોને બે હજારનો હપ્તો ચૂકવવામાં આવે છે. અને ત્યારે શક્ય બને છે કે જ્યારે પીએફએમએસની જે વેબસાઇટ છે એના પર બધા જ ડેટા ક્લિયર થઈ જાય, અપડેટ થઈ જાય, ત્યારે જ વડાપ્રધાન મોદી સાહેબ રિમોટનું બટન દબાવી અને ખેડૂતોના ખાતામાં જે હપ્તો છે એ રિલીઝ કરતા હોય છે. એટલે મિત્રો, વડાપ્રધાન મોદી સાહેબ જે છે એ પાંચ દેશોની મુલાકાતે જઈ રહ્યા છે. પહેલાં તો હું તમને વડાપ્રધાન મોદી સાહેબે પીઆઈબીની વેબસાઇટ પર જે પોસ્ટ મૂકી છે એ પોસ્ટ હું તમને બતાવું કે એ પોસ્ટની અંદર એમણે શું જણાવ્યું છે, કયા કયા દેશોની મુલાકાત લેવાના છે અને પછી હવે પછી જે આગામી સમય આવી રહ્યો છે એમાં ક્યારે સંભાવના છે વીસમો હપ્તો આવવાની, એની પણ આપણે વાત કરીશું. તો પહેલાં તો હું તમને એ પોસ્ટ જે મોદી સાહેબ દ્વારા મૂકવામાં આવી છે પીઆઈબીની વેબસાઇટ પર એ હું તમને અહીંયા બતાવી દઉં કે એની અંદર એમણે શું જણાવ્યું છે. તો અહીંયા આપણે પીઆઈબીની જે વેબસાઇટ છે એને આપણે ઓપન કરી લઈએ. તો આપણે પીઆઈબીની વેબસાઇટ છે એને ઓપન કરી છે અને અહીંયાથી આપણે એ જે પોસ્ટ છે, વડાપ્રધાન મોદી સાહેબે જે પોસ્ટ કરી છે એ પોસ્ટને અહીંયાથી આપણે ઓપન કરી લઈએ. તો અહીંયાથી ગુજરાતીમાં આપણે એને કન્વર્ટ કરી લઈએ, જેથી કરીને આપણે સારી રીતે સમજી શકીએ, વાંચી શકીએ. તો અહીંયા આપણે વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા જે પોસ્ટ મૂકવામાં આવી છે એ પોસ્ટ અહીંયા તમે જોઈ શકો છો. અને આ પોસ્ટની અંદર જણાવવામાં આવ્યું છે કે ઘાના, ત્રિનિદાદ અને ટોબેગો, આર્જેન્ટિના, બ્રાઝિલ અને નામીબિયાની મુલાકાતની પૂર્વ સંધ્યાએ પ્રધાનમંત્રીનું પ્રસ્થાન નિવેદન. તો પ્રધાનમંત્રી મોદી સાહેબે અહીંયા નિવેદન કર્યું છે અને પીઆઈબીની વેબસાઇટ છે એના દ્વારા પોસ્ટ પણ કરવામાં આવ્યું છે બે જુલાઈ બે હજાર પચીસ સાત વાગ્યે છપ્પન એએમએ, એટલે કે આઠ વાગ્યાના સમયને સમયગાળા દરમિયાન આ પોસ્ટ અહીંયા મૂકવામાં આવી છે પીઆઈબી દ્વારા. અને વડાપ્રધાન મોદી સાહેબે પોસ્ટમાં જણાવ્યું છે કે આજે હું બે જુલાઈ બેથી નવ જુલાઈ બે હજાર પચીસ દરમિયાન ઘાના, ત્રિનિદાદ અને ટોબેગો, આર્જેન્ટિના, બ્રાઝિલ અને નામીબિયાની પાંચ દેશોની મુલાકાતે રવાના થઈ રહ્યો છું. રાષ્ટ્રપતિ મહામહિમ જોન ડ્રોમાની મહામાના આમંત્રણ પર હું બેથી ત્રણ જુલાઈના રોજ ઘાનાની મુલાકાત લઈશ. અને ત્યારબાદ તેમણે જણાવ્યું છે કે ત્રણથી ચાર જુલાઈના રોજ હું ત્રિનિદાદ અને ટોબેગો પ્રજાસત્તાકમાં હોઈશ. અને ત્યાર પછી એમણે મિત્રો જણાવ્યું છે કે હું છથી સાત જુલાઈના રોજ રિયો ડી જાનેરોમાં બ્રિક્સ સમિટમાં બ્રિક્સ સમિટમાં હાજરી આપીશ. અને ત્યાર પછી એમણે ત્યાં શું શું કરવાનું છે અને ક્યાં ક્યાં જઈને શું શું કરવાનું છે એ બધી જ માહિતી અહીંયા મિત્રો આ પોસ્ટની અંદર આપવા આપવામાં આવી છે. પાંચ દેશોની મુલાકાત લેશે ત્યારે ત્યાં શું કરવાના છે એની તમામ માહિતી અહીંયા વિગતવાર આ પોસ્ટની અંદર આપવામાં આવી છે. એટલે મિત્રો, તમે સમજી શકો છો કે નવ જુલાઈ સુધી તો વડાપ્રધાન મોદી સાહેબ જે છે એ પાંચ દેશોની મુલાકાતે છે. તો મિત્રો, નવ જુલાઈ સુધી વીસમો હપ્તો આવવાની કોઈ શક્યતા નથી. નવ જુલાઈ પછી ગમે ત્યારે પી એમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ આવી શકે છે, પણ નવ જુલાઈ પહેલાં તો આવવાનો નથી. અને બીજું કે મિત્રો, આ વખતે તમને શું લાગે છે, હપ્તો નવ જુલાઈ પછી ગમે ત્યારે આવે છે કે નહીં એ તો મને ખ્યાલ નથી, પણ મિત્રો આ વખતે મને એવું લાગે છે કે જે પી એમ કિસાન યોજનાનો વીસમો હપ્તો છે એ જુલાઈ મહિનાના એન્ડ અઠવાડિયામાં, લાસ્ટ જે અઠવાડિયું છે પચીસ છવ્વીસ જુલાઈના રોજ આવી શકે છે. એનું હું આપને એક કારણ દઉં કે મિત્રો, જે પી એમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો જે છે એ એક મહિનો વહેલો આપવામાં આવ્યો હતો, એટલે કે માર્ચ મહિનામાં આપવાનો હતો એની જગ્યાએ ફેબ્રુઆરી ચોવીસ ફેબ્રુઆરી આપી દીધો હતો, એટલે કે એક મહિનો વહેલા આપી દીધો હતો. તો આ જે વીસમો હપ્તો છે એ વીસમાનો વીસમા હપ્તાનો જે ટાઈમ છે એ પૂરેપૂરો મિત્રો કરી અને પછી જ વડાપ્રધાન મોદી સાહેબ વીસમો હપ્તો રિલીઝ કરે એવી શક્યતા છે. કારણ કે જુલાઈ મહિનો જે છે એ જુલાઈ મહિનાનો જે લાસ્ટ અઠવાડિયું છે એની અંદર ચાર મહિનાનો સમયગાળો છે વીસમા હપ્તાનો એ પૂર્ણ થાય છે. એટલે મને એવું લાગે છે કે વીસમો હપ્તો જે છે એ જુલાઈ મહિનાના લાસ્ટ અઠવાડિયામાં રિલીઝ કરી શકે છે અને નવ જુલાઈ પહેલાં તો મિત્રો વીસમો હપ્તો આવવાનો નથી. તો આપને પણ ખ્યાલ છે કે વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા એ શક્ય નથી, કારણ કે આ જે પી એમ કિસાન યોજના જે છે એ કેન્દ્ર સરકારની યોજના છે અને વડાપ્રધાન મોદી સાહેબ જે છે એ ડીબીટીના માધ્યમથી દરેક ખેડૂત મિત્રને પી એમ કિસાન યોજનાનો લાભ આપે છે. ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા. એટલે જ્યારે પણ પીએમ કિસાનની સોરી જે પીએફએમએસની વેબસાઇટ છે એ વેબસાઇટ પર પીએમ કિસાનના ડેટા બધા ક્લિયર અપડેટ થઈ જાય ત્યારે જ વડાપ્રધાન મોદી સાહેબ રિમોટનું એક બટન દબાવીને લાખો કરોડો ખેડૂતોના ખાતામાં હપ્તો જમા કરતા હોય છે.
એટલે આ વખતે મિત્રો, જે પીએફએમએસની વેબસાઇટ છે એના પર જે વીસમા હપ્તાના ડેટા છે એ અગિયાર જૂને અપડેટ થઈ ગયા છે, એટલે બધું જ કામગીરી હવે પૂર્ણ થઈ ગઈ છે. બસ હવે તો ઇંતજાર, હવે તો આપણે રાહ દેખવાની છે વડાપ્રધાન મોદી મોદી સાહેબ ક્યારે બટન દબાવે. તો મિત્રો, વડાપ્રધાન મોદી સાહેબ જ્યારે વીસમા હપ્તા માટે બટન દબાવશે ત્યારે જ મિત્રો ખેડૂતોના ખાતામાં હપ્તો જમા થવાનો છે. હવે વીસમો હપ્તો ક્યારે રિલીઝ કરશે એની કોઈ સરકાર તરફથી ઓફિશિયલ જાહેરાત કરવામાં નથી આવી. તો મિત્રો, તમારું શું માનવું છે, પી એમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ક્યારે રિલીઝ થશે? મને તો એવું લાગી રહ્યું છે કે જે વીસમો હપ્તો છે એ જુલાઈ મહિનાના એન્ડ અઠવાડિયામાં પચીસ છવ્વીસ જૂને જુલાઈએ રિલીઝ થાય એવી શક્યતા મને જણાઈ રહી છે. તો આપનું શું કહેવું છે એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો મિત્રો, આજનો વીડિયો આપને કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વીડિયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.